સમગ્ર ગુજરાતની અંદર આપણે જોઈએ છે કમોસમી વરસાદ છેલ્લા ચાર દિવસથી વરસી રહ્યો છે અને એ વરસાદ વરસવાથી જે ચોમાસામાં વરસાદ પડે એના કરતાં પણ ખૂબ વધારે પ્રમાણમાં વરસાદ અલગ અલગ તમામ જિલ્લાઓની અંદર વરસી રહ્યો છે. અમારા ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે છેલ્લા બે દિવસથી તમામ મંત્રીશ્રીઓને અલગ અલગ જિલ્લાઓમાં જ્યાં વરસાદ વધારે થયો તે જિલ્લાઓમાં સમીક્ષા કરવા માટે એમને મોકલ્યા હતા. આ વરસાદ વરસવાના કારણે સમગ્ર ગુજરાતની અંદર તમામ ખેડૂતોનું નુકસાન થયું છે. આપણે સૌ જાણીએ છીએ ખેડૂતોની આ વરસાદના કારણે ખૂબ કફોડી પરિસ્થિતિ બની છે. ખાસ કરીને surat જિલ્લાની વાત કરું તો surat જિલ્લા અને દક્ષિણ ગુજરાતની અંદર પણ ખૂબ મોટા પ્રમાણની અંદર ડાંગર અને શેરડીનો પાક પકવે છે. આપણે જોયું છે કે તમામ મારા મંદરીના તમામ ગોડાઉનો પણ ગત વર્ષે પણ ફૂલ થઈ ગયા હતા. આ વર્ષે પણ ગોડાઉનમાં માલ લેવાનું ચાલુ હતું, પણ તે દરમિયાન ખેડૂતોનો મોંમાં આવેલો પાક આ વરસાદના કારણે આ છીનવાઈ ગયો. ત્યારે આજે તમામ મારા નાયબ કલેક્ટરશ્રી, ખેતી વિભાગના અધિકારીશ્રી, મારા ઓલપાડના તમામ મંત્રીઓના પ્રમુખશ્રીઓ, એ તમામ ખેડૂતો આગેવાનો સાથે આજે એક ચર્ચા રાખી છે કેવી રીતના સમીક્ષા થાય, વળતર કેવી રીતના આપી શકાય, એનું જે સર્વે છે કઈ રીતના કરવું. ત્યારે મારા અધિકારી જોડે મિટિંગ રાખી છે કે દરેક ગામમાં સર્વે થાય, મારા મંત્રીનો એક પ્રતિનિધિ હાજર હોય, ગામનો એક પ્રતિનિધિ હાજર હોય, એકચ્યુઅલ પાકને નુકસાન કઈ કઈ રીતના થયું છે એનું પણ સર્વે થાય, એના માટે આજે એક બેઠક રાખવામાં આવી છે. સાથે સાથે હું ગત વર્ષની વાત કરું, મારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર હર હંમેશા ખેડૂતની સરકાર છે. ગત વર્ષે બી આપણે જોયું છે કે ચોવીસ પચીસની અંદર ઓક્ટોબર નવેમ્બરની અંદર વરસાદ થયો હતો. આવી સિઝન હતી. આ સિઝન દરમિયાન તમામ અમુક અમુક જિલ્લાઓની અંદર વરસાદ પડવાથી લગભગ ખૂબ નુકસાન આ સમયે થયું હતું. ત્યારે હું સમગ્ર surat જિલ્લાની અંદર લગભગ શેરડી અને તમામ અન્ય પાકો મળીને લગભગ એક લાખ ને પંદર હજાર હેક્ટર જેટલું ગત વર્ષે ચોવીસ પચીસની અંદર વાવેતર થયું હતું અને એની અંદર પણ લગભગ છેતાલીસ હજાર સાતસો ને એકવીસ હેક્ટર જેવું ડાંગર હતું. આ તમામ પાકોના નુકસાન પેટે gujarat સરકારે, અમારા ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારે ત્રણ કરોડ ચાર લાખ છપ્પન હજાર આઠસો ને સિત્તેર રૂપિયા ખેડૂતોને આ રાહત પેકેજ રૂપે એમને ચૂકવ્યા હતા. આ વખતેની વાત કરીએ તો આ વખતે પણ ખૂબ બધું નુકસાન થયું છે અને ગત વર્ષેની ઓલપાડની વાત કરું તો લગભગ પચીસ હજાર નવસો ને ઓગણચાલીસ હેક્ટર અલગ અલગ પાકો વાવેતર થયું હતું. એની અંદર લગભગ ઓગણીસ હજાર બસો ને વીસ હેક્ટર જેટલું ડાંગર હતું. એની અંદર ઓલપાડમાં બી લગભગ બાવીસ લાખ પચીસ હજાર જેટલી સહાયો આપણે ચૂકવી હતી. આ વર્ષની વાત કરું તો સમગ્ર surat જિલ્લાની અંદર તમામ પાકો મળીને લગભગ એક લાખ ચાર હજાર એકસો ને પિસ્તાલીસ હેક્ટર જેટલું ડાંગર, શેરડી, અન્ય પાકો મળીને આ રોપાણ થયું છે. એની અંદર લગભગ ડાંગર જોઈએ તો surat જિલ્લાની અંદર ઓગણપચાસ હજાર બસો ને ચુમ્મોતેર હેક્ટર ડાંગર થયું છે અને ઓલપાડની અંદર પણ લગભગ પચીસ હજાર સાતસો ને ચોપન હેક્ટર જેટલું તમામ વાવેતર છે. એમાં ડાંગર પણ ઓગણીસ હજાર એકસો ને તોતેર હેક્ટર જેટલું ડાંગર છે. હવે મુખ્યત્વે ડાંગરનો જે પાક છે એ ડાંગરનો પાક મોઢે આવી ગયેલો હતો. લોકો એ ડાંગર વાળીને ગોડાઉન સુધી લઈ જતા હતા, પણ છેલ્લા બે દિવસ જે વરસાદ, ધોધમાર વરસાદ પડ્યો એના કારણે ગ્રામીણ ડાંગરને ખૂબ નુકસાન થયું છે. સાથે સાથે આ સુગર મિલો છે, દક્ષિણ ગુજરાતની અંદર લગભગ તેર જેટલી સુગર મિલો આવી છે. એની અંદર સુગર મિલોની અંદર લગભગ સપ્ટેમ્બરથી ઓક્ટોબરનું વાવેતર થતું હોય છે અને એ વાવેતર લગભગ બધા ખેડૂતો લગભગ ઓક્ટોબર, સપ્ટેમ્બર, ઓક્ટોબરનું વાવેતર કરી દીધું અને વાવેતર કર્યા પછી જે શેરડીના જે પીલા ફૂટે એ પીલાની ઉપર પાણી પડવાથી એનું પણ નુકસાન થયું છે. આજે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને અને આપણા ડેપ્યુટી સીએમ શ્રી હર્ષભાઈ સંઘવીજીને રજૂઆત કરી હતી કે શેરડીના પાકને જે નુકસાન થયું છે એના માટે પણ સમીક્ષા થાય, તો એના માટે આજે સ્પેશિયલ અમે બધા લોકોને શેરડીના ચેરમેનશ્રીઓને બોલાવ્યા છે, અમારા મંત્રીઓના પ્રમુખશ્રીને બોલાવ્યા છે, એને સર્વે થાય અને સર્વેમાં તમામ લોકોને વળતર મળે એવી અમે આજે બધા સમીક્ષા કરીને સર્વેના માટે અધિકારીને પણ બોલાવ્યા છે. સર્વે થાય અને એકચ્યુઅલ સર્વે થાય, નુકસાન કેવી રીતના નુકસાન ચૂકી શકે એનો રિપોર્ટ અમે સરકારમાં આપવાના છે.